સો હેલો, કેમ છો? નમસ્તે. આજના વિડીયોમાં સ્વાગત કરું છું સેકન્ડ હેન્ડ ગાડીઓ લેવા માટે. સેકન્ડ હેન્ડ ગાડીઓ મારી પાસે ક્વીડ આવી છે, અલ્ટો આવી છે અને એ પ્રકારની ગાડીઓ આવી છે અને અમદાવાદ સાઈડની ગાડીઓ આવી છે. તમને કેટલામાં પડે છે ખબર છે? એક લાખ સાઠ હજાર, એક લાખ પચાસ હજારની આસપાસ, લાખની આસપાસ એવી ગાડીઓ હું તમને બતાવવા જઈ રહ્યો છું. મજા પડવાની છે. આ વિડીયોમાં તમને સેકન્ડ હેન્ડ સારી સારી ગાડીઓ જોવા મળશે. તમે જોડાતા રહેજો અમારી ચેનલમાં. અને હા, હવે તમને ગાડી બતાવવા જઈ રહ્યો છું. તો હું કઈ ગાડીથી શરૂઆત કરવાનો છું એ તો તમને ખબર જ છે, ક્વીડ ગાડી. તો આપણે ક્વીડ ગાડી પહેલાં સારામાં સારી બતાવી દઈએ, જે સસ્તી હોય ને એ પહેલાં બતાવીએ, એટલે તમને અનુકૂળ આવે કે આ લેવી જોઈએ, આ ઊંચું મોડલ છે, આ લેવી જોઈએ. એટલે સસ્તી ગાડી તમને પહેલાં બતાવી દઈશ, એટલે તમને પસંદ આવવાની છે, ખબર છે ને? તો સસ્તી ગાડી પહેલાં હું બતાવી દઉં છું અને તમને પસંદ હોય તો તમે મને ફોન કરજો, બીજું કંઈ જરૂર નથી. હવે તમને ફટાફટ આપણે ગાડી જોઈ જઈએ અને સારી સારી કન્ડિશનવાળી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ક્વીડ ગાડી જોઈ રહ્યા છો, એક લાખ પાંસઠ હજાર રૂપિયામાં વેચી દેવાની છે. બે હજાર સોળ મોડલ છે, ગુડ કન્ડિશન, પેટ્રોલ, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડી કન્ડિશન છે, મેન્યુઅલ છે અને સિલ્વર કલરની છે. અમદાવાદમાં જ પડી છે, બીજે ક્યાંય નથી. એટલે તમે અમદાવાદમાં આવો તો આ ગાડી તમને અમદાવાદમાં જ જોવા મળવાની છે. ગાડીના ટાયર ચારે ચાર ટાયર, ગાડીના ચારે ચાર ટાયર બરોબર છે, એન્જિન એન્જિન એ બરોબર છે. અને હા, તમે એક આંટો આવીને મારી જજો, તમને આ ગાડી પસંદ આવી જશે એવી ગાડી છે. જેમ કે માખણ જેવી ગાડી હોય ને એવી ગાડી છે, સાચવેલી એટલી, સંભાળેલી એટલી અને હા, મસ્ત એટલી. તો કોન્ટેક કરજો તમે મને લેવા માટે. અને હા, આના સીટના કવર, ગાડીના કાગળિયા બધી રીતે કમ્પ્લીટ છે. આ નોન એક્સિડન્ટ ગાડી છે. ફોન કરવાનો છે તમારે મને, ફોન કરશો તો હું તમને ડિટેલ આપી દેવાનો છું. આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયામાં. ત્રેસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલ અને બે હજાર સોળ મોડલની, ફર્સ્ટ ઓનરવાળી છે, ગુડ છે, અમદાવાદમાં પડી છે. તમારે જોઈતી હોય તો ફોન કરજો તમે મને. આ ગાડી પણ દેખાવમાં જુઓ કેવી લાગે છે, કલર વ્હાઈટ છે, અંદરના સીટના કવર બરાબર છે, એન્જિન બરાબર છે, બધી રીતે જોવામાં સારી લાગે છે. તો લેવામાં ઓફરવાળી છે, એટલા માટે કહું છું કે ઓફરવાળી વસ્તુ સસ્તામાં મળશે. આવી વસ્તુ તમને બીજી કોઈ નહીં આપે. તો તમે મને આ ગાડી લેવા માટે ફોન કરવાનું ના ભૂલતા, જલ્દીથી કોલ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા અલ્ટો એલએક્સઆઈ સીએનજી. સીએનજીવાળી તમે વિચારતા કે સીએનજીવાળી લેવી છે, તો હવે તમને સીએનજીવાળી બતાવવા જઈ રહ્યો છું. આ સીએનજીની છે, આ જ ગાડીની વાત કરું છું.
આ ગાડી હવે કેવી છે એ બતાવું છું. જુઓ, આ ગાડી અલ્ટો એલએક્સઆઈ સીએનજી છે, બે હજાર તેર મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. તમને આ કેટલા પૈસામાં પડવાની છે? આ તમને ગાડી પડવાની છે બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા. અમદાવાદમાં પડી છે. ગુડ કન્ડિશનમાં ઓફરની સાથે તમને આપી દેવામાં આવશે, જો તમે અમદાવાદમાં આવશો તો. અને અમદાવાદની બહાર રહેતા હશો તો પણ તમને આ ગાડી મળી રહેવાની છે. આ મસ્ત ગાડી છે, જોવામાં મને સારી લાગે છે એટલા માટે તમને કહું છું કે આવી ગાડી બીજે નહીં મળવાની. તો કોલ કરજો તમે મને લેવા માટે આ ગાડી. આ ગાડીના સીટના કવર, એન્જિન બધી રીતે હું કહીશ ને કમ્પ્લીટ છે. આ પણ જે જે વસ્તુ હું બતાવું ને એ બધી કમ્પ્લીટ જ હોય છે. આના પછી હજુ પણ એક છેલ્લી ગાડી છે, એ બતાવવા જઈ રહ્યો છું. ચાલો હવે હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી ગાડી, બે લાખ બાવીસ હજાર રૂપિયા, અલ્ટો પેટ્રોલ ટોપ કન્ડિશન, બે હજાર બાવીસ અલ્ટો પેટ્રોલ સીએનજી છે, અમદાવાદમાં પડી છે. બેસ્ટ કાર છે. તમારે જોઈતી હોય તો કોલ કરજો. તમને આનો ભાવ કેટલો આપેલો છે એ પણ તમને કહી દઉં, ત્રણ લાખ અડતાલીસ હજાર રૂપિયા, ત્રણ લાખ અડતાલીસ હજાર રૂપિયા. કોલ કરજો તમે મને અને જણાવજો. અગિયાર હજાર આઠસો કિલોમીટર ફરી ચૂકેલી છે, વધારે નથી, અગિયાર હજાર આઠસો કિલોમીટર જ ફરી ચૂકેલી છે. ફોન કરજો. હા, આના સીટના કવર, એન્જિન બધી રીતે ગાડી કમ્પ્લીટ છે, સાચવેલી છે, નવી છે, સુપર લાગે છે અને ઓફરમાં તમને પડશે. મેન હોય છે એક વિશ્વાસ, વિશ્વાસ હોય છે ને દોસ્ત, ત્યાં બધું હોય છે. તો તમને આ વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી ગાડીઓના વીડિયો આવે છે એ તમે જોતા રહેજો.